રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આજે આપણે ફરી પાછા લાઈવ દર્શન કરવા માટે આવી ગયા છે અને હવે રેગ્યુલર લાઈવ દર્શન ચાલુ થઈ જશે મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન, પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી ધ્યાન મંદિરે, તો બધા જ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો બધા મિત્રો ઝડપથી જોડી જાય, પછી આપણે નજીકથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મિત્રો, કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. તો હવે રેગ્યુલર આપણું લાઈવ દર્શન ચાલુ થઈ જાય છે મિત્રો, કેમ કે હમણાં બહાર ગયા હોવાથી બંધ હતું. ચાલો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન, અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈએ. જોઈ શકો છો ગાંધી મંદિર, સમાધિ મંદિરે જઈએ મિત્રો, પછી ધ્યાન મંદિરે જઈશું. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ. ફરી નવા મિત્રોને જણાવી દેવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરે જઈએ. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. આજે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના લાઈવ દર્શન તમે જોઈ શકો છો. સુંદર મજાનું નીચે પાથરેલું છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો આજના લાઈવ દર્શન. પ્રકાશ મેયર, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ હાર. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. હવે અહીંથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આજે રવિવાર હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે. ચાલો મિત્રો, તો નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે જે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, રોજ નવા નવા વીડિયો મળી શકે મિત્રો. તો ધીમે ધીમે હવે ધ્યાન મંદિરે જઈશું મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું.
અને આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને દર શનિવારે આપણે મંદિરમાં સુંદરકાંડ હોય છે તેનું લાઈવ મૂકીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, જ્યાં જ્યાં જે જગ્યા છે મિત્રો ચાલવાની, બધી જ જગ્યાએ છે મંડપ નાખી દીધા છે, જેથી કરી કોઈ પણ વ્યક્તિને તડકો ન લાગે. અને મંદિર જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે. ફરીથી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન નજીકથી આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
એ આવશે ઓલી.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અહીંથી વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ તો બાજુમાં વડ છે, વડમાં જોઈશું મિત્રો તો તમને બાપાના દર્શન થશે. અને નવા મિત્રો એને જણાવી દેવાનું કે ચેનલમાં નવા હો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાના આજના લાઈવ દર્શન વડની અંદર. સંગમભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો વડની અંદર. હવે રોજ આપણે નિયમિત સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગે લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ઝડપથી આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. અહીંયા મિત્રો જોઈ શકો જ્યાં જ્યાં મંડપ છે, ચાલવાની જગ્યા છે, ત્યાં બધી જ જગ્યાએ મંડપ નાખી દીધા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન અને અહીં જોઈ શકો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો જે જોડાણા એમને જણાવવાનું ફરી એકવાર કે પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણા રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, એટલા માટે. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી. અને નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં, ચેનલમાં પહેલી વાર જોડાઈ ગયા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીશું. બાપાના નવા સ્ટેટસ અને નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો. તો મિત્રો આજની લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. રાત્રે ફરી 8 વાગે આપણે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, જય હનુમાન.